સર જી, ઇન્ફ્લુએન્સરની ગાડી.
તમે અમને મળ્યા, અમને ખૂબ મજા આવી, આનંદ આવ્યો. હું બહુ ખુશ છું.
બહુ ખુશ છું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Like કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. આ ભરતભાઈ એટલે કરવું પડે.
મેં આ છે આપણે ભરતભાઈના ચશ્મા, અટાણે પીડા તો પહેરી લીધા, બૂચ મારી લીધા. હું કે જગદીશ મેડમ, હું કે રોહિતભાઈ, મજામાં ને?
એકદમ મજામાં હો ભાઈ.
હું છે જગદીશ, મજામાં ને? તો આ આપણે અનિલભાઈ માડમ, ઓલા છે આપણે હિતેશભાઈ. અને અહીંયા તમારે કોર્ટનું કે કાંઈ આરટીઓનું જે કાંઈ પણ કામ હોય તો એ તમારે અહીંયા અનિલભાઈ પાસે. તો આ આપણે આ છે રગડાની રેકડી, જ્યાં આપણે Bharat ahir જે રગડો ખાવા આવે છે. આ એ બાપા અહીંયા.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
મિત્રો, કેમ છો? મજામાં? મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ક્યાં? તો કે Kalyanpur. અને Kalyanpur આજે જવાનું છે અને અહીંયા છે એક મારી ડ્રાઇવિંગ લાઇસન્સની એક્ઝામ છે, કોમ્પ્યુટર એક્ઝામ છે. તો ચલો, તમે વિડીયોમાં આગળ બન્યા રહ્યો, આગળ શું પ્રોસેસ છે બધું આપણે આગળ વિડીયોમાં જણાવો. Let's go.
તો હવે હું આવી ગયો છું આપણે એક્ઝામનું ફોર્મ ભરાવા અનિલભાઈ મેડમને અહીંયા. આ છે આપણે અનિલભાઈ મેડમ, ઓલા છે આપણે હિતેશભાઈ. અને અહીંયા તમારે કોર્ટનું કે કાંઈ આરટીઓનું જે કાંઈ પણ કામ હોય તો એ તમારે અહીંયા અનિલભાઈ પાસે આવો એટલે તમને બધું થઈ જાય. અનિલભાઈ અટાણે આપણે ચા મગાવી છે, આપણે ચા પી લઈએ, બરાબર? પછી એક્ઝામ દઈએ પછી આપણે મળીએ આરટીઓમાં એક્ઝામ દેવા. પણ આરટીઓમાં અત્યારે હાલ લાઇટ હોઈ ગઈ છે, તો એના કારણે હવે અહીંયા હું ને આપણે હિરેનભાઈ વેઇટ કરી છે અમે. લાઇટ આવે પછી કંઈક આગળ વધી, બરાબર? અને અટાણે તો બધું આમ લાઇટ છે ને, એટલે લાઇટ આવે પછી આપણે આગળ વધીએ, બરાબર? એક્ઝામ દઈ કલાક દોઢ કલાક બેસીને વાટ જોઈ મેં, બરાબર? અને પછી એવી લાઇટ આવી પછી તે સર્વર ડાઉન થઈ ગયું. સર્વર ડાઉન થઈ ગયું તો હવે એ એક્ઝામ અત્યારે દેવા છે ને, એટલે એ હવે એમ કહે છે કે હવે પાછો નેક્સ્ટ ટાઈમ બીજી તારીખ લઈને આવો, અત્યારે એક્ઝામ દેવા છે ને એટલે પાછે ઘરે આવો તો થાય. હવે પાછું આવવું જો હે, પાછો હવે ધક્કો થાય. હવે આ છે આપણે અહીંયા આરટીઓનું ઓલું એક્ઝામનું છે અહીંયા સામે, તો પાછું આવશું, પાછો ધક્કો થાય હવે. તો હવે હું અહીંયા આવી ગયો છું આપણે Smiley સ્ટુડિયોમાં Kalyanpur, જગદીશ મેડમને અહીંયા. અને જો કે આપણો પણ મિત્ર છે ને, બધું ભરત આહિરનું બધું એડિટિંગ એ જ કરે છે આપણે. તો ચલો આપણે એને જઈને મળીએ. આ છે આપણે Kalyanpur નજારો, તો જઈએ આપણે. આ છે ભરત સ્ટુડિયો. હું કે જગદીશ મેડમ, હું કે રોહિતભાઈ મજામાં ને?
એકદમ મજામાં હો ભાઈ.
હું છે જગદીશ મજામાં ને?
ઓ.
તો આ છે આપણો ભરત આહિરનો એડિટર, ફોટોગ્રાફર, smiley studio. શું હાલે બાકી, સારું ને? એસી બેસી ફૂલ હા ટાઢો પડી ગયો એટલી વારમાં, હા ગરમી બધી સુકાઈ ગઈ.
આપણે શું વાંધો આવે? એસી રાખવી પડે ને.
આ છે આપણે સ્ટુડિયો જગદીશભાઈનો સ્ટુડિયો પણ એક નંબર બનાવ્યો, પણ આમ બધું આમ સારું છે, એમ વાંધો નથી એમ એવું છે. આ છે આપણે જગદીશભાઈ. શું કહેવા માંગો જગદીશભાઈ તમે બે શબ્દો કયો કંઈક પબ્લિકને આપણે?
એ મન ના આવે.
ના આવડે મોઢા થૂક ભરી બહુ હરખું બોલી નહીં શકે. નહીં, આપણા ભરત આહિરનું બધું એડિટિંગ આપણે આ જગદીશભાઈ જ કરે છે. જો અટાણે હમણાં એડિટિંગ થતું હતું. આ છે આપણે ભરતભાઈના ચશ્મા, અટાણે પીડા તો પહેરી લીધા, બૂચ મારી લીધા. તો આ આપણે આ છે રગડાની રેકડી, જ્યાં આપણે ભરત આહિર જે રગડો ખાવા આવે છે. આ એ બાપા અહીંયા Kalyanpur બજારમાં જ છે આપણે.
તો ડ્રાઇવિંગ લાઇસન્સની પરીક્ષા દેવાને આપણે અહીંયા મળી ગયા છે આપણે ભરતભાઈ આહિર, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર્સ. જે આપણે એના બાપાને વાત કરી હતી કે આપણે મુલાકાત કરવું, જો કે મુલાકાત થઈ ગઈ. હું કે ભરતભાઈ, મજામાં ને?
અરે જલસો જલસો ભાઈ, મોજે મોજ.
શું હાલે, સારું ને? તો આપણે ફાઇનલી ભરતભાઈ હારે મુલાકાત થઈ ગઈ આપણી. તો હું હાલે ભરતભાઈ, બાકી મોજ ને?
અરે મજા મજા.
Comedy ક્રિએટર આપણે Bharat Ahir, 1 lakh subscriber, YouTuber, influencer.
અરે દયા દયા ભાઈ, ભગવાનની દયા.
કોમેડીમાં એક નંબર હે ભરતભાઈ, બાકી તો બધું આમ સારું જ છે ને. એમ Comedy એક નંબર કરે આપણે ભરતભાઈ. આ ભરતભાઈની આપણે ગાડી છે વરના, યુટ્યુબ ઇન્ફ્લુએન્સરની ગાડી.
વાહ વાહ, તમે અમને મળ્યા, અમને ખૂબ મજા આવી, આનંદ આવ્યો. હું બહુ ખુશ છું,
બહુ ખુશ છું, એ તો બહુ ફેમસ ડાયલોગ છે.
વધારે ખુશ, વધારે ખુશ છું.
અને બીજો એક ઓલો ડાયલોગ છે આપણે, શું કે ઓલો, તમે કાંઈ શું કે ઓલો, તમે જે મારા જે બ્લોગ જો તો મજામાં જ હશે.
મજામાં જ હોય.
અને ગેટ વાળો ઘણું આમ બધું ફેમસ જ છે આમ ઓલરેડી બધું આમ.
અરે ના ના ભાઈ, ફેમસ
હું તો હજી આમ માંથી પરીક્ષાનું ફોર્મ ભરીને નીકળતો હતો અને તાતા ગાડી જોઈ ગયો તો મેં હોન્ડા લીવર તાણી જ મેલ્યું કે આને ગાડી રોકવા આજ તો મુલાકાત કરવી જ છો ભરતભાઈ હારે. તો નામી આપણે ભરતભાઈ મળી ગયા, નામી આપણે રિસ્પેક્ટ હારી દીધી, ન કાંઈ ઘમંડ એટીટ્યુડ એવું કાંઈ નથી આપણે ભરતભાઈ એમાં બરાબર.
ઘમંડ કઈ એમાં.
ઘણા લોકો એવું કમેન્ટ કરતા હોય કે ભરતભાઈ રિપ્લાય નથી આપતા, ઘમંડ છે ને આ છે, જો કે એવું કાંઈ છે જ નહીં આપણે ભરતભાઈના અંદર. નામી આપણે હું આવ્યો ને ગાડીની ઊભી રાખી ને પછી મને અંદર બેહાડ્યો, એવું કાંઈ છે જ નહીં ભરતભાઈને કે હું આમ ઊંચા લેવલમાં હું વધારે સબસ્ક્રાઈબ લાઈક છે, એવું કાંઈ છે જ નહીં ભરતભાઈને.
અરે ના બાપા,
એકદમ આપણે સારી રિસ્પેક્ટ દઈએ, એવું કાંઈ છે ને કે આ ઘમંડ છે ને એવું છે. તો શું કહેવા માંગે ભરતભાઈ આપણે સબસ્ક્રાઈબરને?
બસ મોજ કરો અને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ. આ ભરતભાઈ કે એટલે કરવું પડે યાર.
મેં હા, એ તો કરવું જ પડે. ભરતભાઈ કે એટલે ભાઈ તમે કરી દેજો ભાઈ સબસ્ક્રાઈબ.
હા, બાકી ઘમંડ બમંડ કઈ છે નહીં. અને રિપ્લાય તો
હા, ઘણા લોકો કમેન્ટ કરતા હોય કે રિપ્લાય નથી કરતા ભરતભાઈ આમ.
રિપ્લાયમાં એવું છે ભાઈ, મને કઈ મેં તમે વિચાર કરો એટલે લગભગ કેટલા મારે 1 લાખ ઓલા 2 લાખ ને ઉપર હે ને ફોલોવર છે, બરોબર?
હા
તો તમે વિચાર કરો મને કેટલા મેસેજ આવતા,
હા, એ તો 100% એમ આવતા જ હોય ને. આમાં હજારો લાખોના મેસેજ આમ કેમ બધાને ભેરું કરવું, આમ કેમ મેસેજ ને બધું આમ ઓલું કરવું એમ.
હવે બધાને રિપ્લાય હું કઈ આપી દઉં? એ જ વસ્તુ છે યાર. બાકી ઘમંડી નથી યાર,
એ ઘમંડી ભરતભાઈ છે જ નહીં યાર આપણે યાર. ભરતભાઈ એવું કઈ છે જ નહીં, આપણા જેવા જ માણસ છે ભાઈ, બીજું શું હોય એમાં.
મોજ કરવાની, બાકી કઈ છે નહીં.
હો, મોજ કરવાની ને Comedy કરવાની હતા બધાને.
દુનિયાને હહાવા માટે આપણે જીવીએ છીએ.
હા, એ 100% એવું છે ભરતભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
Finally હવે હું ઘરે પૂગી ગયો છું ને ટેસ્ટ તો દેવાની નહીં, સર્વર ડાઉન એટલે ટેસ્ટ દેવાની નહીં, એટલે ટેસ્ટની પાછી તારીખ દેવી જોઈએ. તારીખ દઈને પાછું 2-3 દી પછી પાછો ટેસ્ટ દેવા જઈશ. અને ટેસ્ટ તો ના દેવાની, પણ એક ઈ ફાયદો થઈ ગયો કે Bharat ahir આપણે મળી ગયો. ભરતભાઈ અહીંયાથી હું Kalyanpur થી બાઇક લઈને નીકળતો હતો, એક્ઝામ દેવા જતો હતો, અને તાતા ત્યાં રસ્તામાં એ ભરતભાઈ આપણે ભેગા થઈ ગયા, મુલાકાત કરી, બહુ સારી આમ મજા આવી, આમ બહુ સારી રીતે આપણે રિસ્પેક્ટ દીધી. અને એવું કાંઈ એટીટ્યુડ જેવું કાંઈ છે નહીં. ઘણા લોકો એને કમેન્ટ કરતા હોય કે ભરતભાઈને એટીટ્યુડ છે, એટીટ્યુડ છે, તો કે એવું કાંઈ છે નહીં, બરાબર. અને મુલાકાત કરી, બહુ મજા આવી. અને પાછો નેક્સ્ટ બ્લોગ આપણે એના ઘરે જઈને બનાવશું. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરો, લાઇક કરો અને વિડીયોમાં બન્યા રહ્યો. અને આગળ તમને નેક્સ્ટ બ્લોગ આપણે એના ઘરે જઈને બનાવશું. Let's go.